ભારતના સ્વચ્છ ઉર્જા પરિવર્તન તરફના ઐતિહાસિક પગલા તરીકે દીનદયાળ પોર્ટ ઓથોરિટી કંડલાએ તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ દેશમાં સૌપ્રથમ મેક ઇન ઇન્ડિયા મેગાવોટ ક્ષમતા ધરાવતું ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ શરૂ કર્યું છે. આ પ્લાન્ટનું ઉદ્ઘાટન પોર્ટ્સ, શિપિંગ અને વોટરવેઝના કેન્દ્રીય મંત્રી સર્વાનંદ સોનોવાલ દ્વારા કરવામાં આવ્યું, જેમાં રાજ્યમંત્રી શાંતનુ ઠાકુર, સચિવ ટી કે રામચંદ્રન, દીનદયાળ પોર્ટ ઓથોરિટીના અધ્યક્ષ સુશીલકુમાર સિંહ તેમજ પોર્ટ અને એલ એન્ડ ટીના વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા હતા. મંત્રીએ પોર્ટ દ્વારા ગ્રીન પહેલ માટે સતત પ્રયાસોની પ્રશંસા કરી હતી, જેમાં ભારતનો પહેલો Make in India all electric green tug સામેલ છે. તેમણે ભારતીય ઇજનેરો દ્વારા સંપૂર્ણપણે વિકસાવાયેલા આત્મનિર્ભર અને ફ્યુચર રેડી હાઇડ્રોજન ઇકોસિસ્ટમની સરાહના કરી અને તેને અન્ય પોર્ટ માટે પ્રેરણારૂપ ગણાવ્યું. અંતે મંત્રીએ પોર્ટ ઓથોરિટી અને તેના અધ્યક્ષ તથા એલ એન્ડ ટીની ટીમને સફળ પ્રોજેક્ટ માટે અભિનંદન પાઠવ્યા. ભારતના સમુદ્રી ક્ષેત્રને વધુ હરિત અને ટકાઉ બનાવવાના માર્ગે દીનદયાળ પોર્ટ ઓથોરિટી આગેવાનીની ભૂમિકા ભજવી રહી છે અને નવીનતા દ્વારા રાષ્ટ્રના હિતો સાથે ખંગાળી રહી છે.